સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગમાં ફરીથી એક દુકાનની બારીમાંથી આગ દેખાય છે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ મામલે 30 કલાક બાદ પણ આગ પર પૂર્ણ કાબુ મેળવી શકાયો નથી. હજુ પણ ફાયરને આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી નથી. ફરીથી એક દુકાનની બારીમાંથી આગ દેખાય છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે એક દુકાનમાં આગ લાગી છે, જેના દ્રશ્યો બારીમાંથી દેખાઈ રહ્યા છે. ફાયર દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. 800થી વધુ દુકાનો ભીષણ આગની લપેટમાં આવી ગઈ છે, જેમાંથી 450 દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. આગના દ્રશ્યો ભયાવહ છે. ડ્રોન કેમેરામાં આ દ્રશ્યો કેદ કરવામાં આવ્યા હતા, જેમાં જોઈ શકાય છે કે આખી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ બળીને ખાખ થઈ ગઈ છે. ઉપરથી દ્રશ્યો જોતા તમામ કાળું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ધુમાડાના કાળા ગોટે ગોટા દૂર સુધી દેખાઈ રહ્યા છે. દૂરથી આવતા વાહન ચાલકોને પણ આ આગના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. ડ્રોન કેમેરામાં દ્રશ્યો કેદ થયા છે, જેમાં આગના કારણે ભારે નુકસાન થયું છે. 350થી 400 કરોડનું અંદાજિત નુકસાન થયું હોવાનું વેપારીઓ અનુમાન લગાવી રહ્યા છે. 25 ફેબ્રુઆરીએ બેઝમેન્ટમાં આગ લાગી હતી અને ત્યારબાદ આગ પર કાબુ મેળવી લેવાયો હતો. જો કે 26 ફેબ્રુઆરીએ સવારના રોજ જ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. અચાનક લાગેલી આગના કારણે ત્રીજા માળ સુધી પહેલા આગ પ્રસરી ગઈ હતી અને ત્યારબાદ આગ પર કાબુ મેળવી શકાયો નથી. હજુ પણ સંપૂર્ણપણે આગ પર કાબુ મેળવાયો નથી. ફાયર વિભાગ દ્વારા જે જગ્યાઓ પર આગ બુઝાઈ ગઈ છે ત્યાં કુલિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ હજુ પણ એવી દુકાનો છે કે જ્યાં અંદર આગ પ્રસરી રહી છે. ફાયર વિભાગ દ્વારા ખાનગી એજન્સીઓનો સંપર્ક કરી ફાયર ફાઇટરોને બોલાવવામાં આવ્યા છે. આ સાથે સુરત મહાનગરપાલિકાના ફાયર ફાઇટરો છેલ્લા 2 દિવસથી સતત મહેનત કરી રહ્યા છે અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો કરી રહ્યા છે. ઘટનાને પગલે ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે છે, પરંતુ આગ કઈ રીતે કાબૂમાં લઈ શકાય તે અંગે હવે જોવું રહ્યું. Bureau report, S24 news, Surat.